Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai accent car આવેલ છે. Accent car માત્ર 50,000ની કિંમતમાં આપી દેવાની છે, તાત્કાલિક વેચવાની છે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, ગણતરીના દિવસોમાં કાર વેચાઈ જશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઈક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. તો વાત કરીએ આપણે આ hyundai accent કારની મોડલની, તો 2007નું મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. વીમો, પાર્સિંગ કમ્પ્લીટ રનિંગ જોવા મળશે, ચાલુ જોવા મળશે. ચાર ઓનરમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો. તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર કાર જોવા મળી જશે. સારા ટાયર જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. સીએનજી પેટ્રોલ કાર છે. એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળી જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. કારની કિંમત માત્ર 50,000 રૂપિયા રાખેલી છે. 50,000 રૂપિયામાં કાર આપી દેવાની છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 50,000 રૂપિયા એસેન્ટ કારની કિંમત રાખેલી છે. hyundai accent car તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.